જય માતાજી, જય દ્વારકાધીશ, જય મુરલીધર, જય માતાજી હિતેશભાઈ.
જય માતાજી.
નમસ્તે મિત્રો, બપોરે ભાઈ જે બામણી આપણે મિલિટરીમાં જો આપણે આ વીણી પડી હતી, જે આપણી વીણી પડી હતી તે સીધા આવી ગયા આપણે રામા કાકાને અહીંયા. જો આ લોકોએ ભાઈ તુવેર છે ને બે ઢેગલા છે, એક આ બાજુ. અર્જુનભાઈને તુવેર તો કાઢી લીધી, પણ જો આ હાઠિયું છે, જો આ રીતે કંઈક આપણે ઘરે બી કહે છે બા, જો લોંધાજી કાની આ ચોમાસામાં આવી નથી. નો જમણવાર શરૂ થઈ ગયો, શાક છે ગુવારનું. જય માતાજી, જય દ્વારકાધીશ, જય મુરલીધર, જય માતાજી હિતેશભાઈ.
જય માતાજી.
હિતેશભાઈ બામણી આવ્યા ભાઈ આપણે મક્તુપુરથી, મિલિટરી મેન છે. ક્યાં નોકરી કરો છો?
હું અરુણાચલમાં છું.
અરુણાચલ પ્રદેશમાં છે. આપણી લાઈફમાં ઘણી વખત હોય, આજે રૂબરૂ મુલાકાત લીધી, મોજ આવી ગઈ હિતેશભાઈને મળીને. ના અમે કંઈક લગ્ન માટે જ આવ્યા હતા કે આમ લગ્ન કરવા માટે? ખાલી
ખાલી આટો મારવા જ આવ્યા હતા.
એમરજન્સી ટૂંકમાં રજા પડી ને આટો મારવા માટે આવ્યા, એટલે આપણે મુલાકાત થઈ. તો આજે આપણે હિતેશભાઈ બામણિયાભાઈ મિલિટરી મેન. જય હિન્દ, જય ભારત. નમસ્તે મિત્રો, બપોરે ભાઈ જે બામણી આપણે મિલિટરીમાં નોકરી કરે છે, ત્યાં આવ્યા હતા, તેને મળીને હવે આપણે સીધા આપણે ખેતર જ્યાં વીણી છે ત્યાં જોઈ લઈએ હવે કેવું ઉપર લીલું છે, કેવું ઉકલ છે, એટલે ખ્યાલ પડી જાય. તો જોઈ લઈએ આપણે. દાણા તો સ્વેચ્છા ફૂટવા વર્ગી ગયા, પણ હવે પાછો છકડી વાળાનો વેત આવશે તેથી કંઈક ગોઠવશું કાઢવાનું. તો આ મારી વીણી હતી એ તમને બતાવું કેવા એમાં કડાકા ભડાકા બોલે, જોઈ લઈએ. જો આપણે આ વીણી પડી હતી, જે આપણી વીણી પડી હતી તે છે, અને પાછળ ઓલું કાંદું પડ્યું હતું એ છે, અને પાછળ તુવેરનો ઢગલો ને આ આખું ખેતર ચોખ્ખું. આપણે જે આ હાઠી નાખી દીધી, જો આપણે આ જે આપણી વીણી છે ને તેમાં નાખી દીધી. તો એક દી વેત આવે એટલે આ વીણી કાઢી લે, અને કાલ વેત આવે તો આ વીણી ફેરવી જાવી, એટલે થોડુંક આગા પાછું તપતું થાય, હેઠે જે દબાઈ ગયું લીલું હશે, તેના માટે કાલ વેત આવે તો આપણે ફેરવી નાખવું જ્યાં વીણી છે તે. સીધા આવી ગયા આપણે રામા કાકાને અહીંયા. રામા કાકા કીધું આ રીતે ખરી બનાવું હું કાકા? રામા કાકા ખરી બનાવવાનું કામકાજ કરે. જો ખપારી અહીંયા સાઈડમાં પડી, આ રીતે એક બે ને ત્રણ ને ત્રણ પારા તો ભાંગી નાખ્યા લાગે કા? હજી આ ચોથો ભાંગનાર એટલે આમ ટૂંકમાં કામ તો બે કરો અલગ અલગ પડી ગઈ, એટલે પાંચ પારાનું કામ આપે ને. જો આ ખપારી બપારી લઈને બેઠા તો આ રીતે ખરી બનાવે. તો આપણે આટો મારીએ એ અર્જુનભાઈ ગોરા. હાલો હું તો અર્જુન કાકા ગોરા જાઉં, ઓલા અર્જુનભાઈ ગોરા જાઉં, ચક્કર મારી આવું.
તો ચાલો હવે આ છે રામા કાકાના તુવેરના પાથરા. કાલથી લોકો હારવાનું કઈ કા રામા કાકા હારવા વર્ગી ગયા હે. જ્યાં બધીમાં પીડા ને પાથરા હારવાની શરૂઆત કરી દે અને પછી અહીં ખરીમાં ગંજ મારી દે. જો આ લોકોએ ભાઈ તુવેર છે ને બે ઢેગલા છે, એક આ બાજુ અને એક જો આ કારી તાલપત્રી છે, અહીંયા ફરતી નાખી દીધી તુવેર. એટલે હું રોજડા બોજડાને છે ને સાંજે આવે તો કંઈ નુકસાની ટૂંકમાં ના કરે. ને આ બાજુ એનું તુવેરિયું છે. તુવેરિયું પણ અમારે લોટમ નીકળ્યું હો અર્જુનભાઈ. એટલું તુવેરિયું કોઈ દી થયું અર્જુન? એટલું તુવેરિયું નહીં થયું હો કોઈ દી, ખતમ તુવેરિયું ભાઈ. જો આ રીતે કંઈક તુવેરિયાનો ઢગલો છે. આ તમે રાખી લાગે ઝીણી હો ભાઈ, સારી બહુ મસ્ત છે. ના આ છે કાંદો, થોડું કાંઈ કાંદો પીડ્યો. તો આ છે તુવેરિયું અને આ છે તુવેરનો ઢગલો. આવું બધી કામકાજ છે ભાઈ. અર્જુનભાઈ અહીંયા સકડી હાલી ગઈ, પણ આપણે કામકાજ હતું એટલે પૂગી ના શક્યા. આ તુવેર ના તુવેરિયું બને. જો આ હામો ઢગલો જ છે, ઘણી તુવેર થાય એવું દેખાય તુવેરિયા પ્રમાણે. તો અર્જુનભાઈને તુવેર તો કાઢી લીધી, પણ જો આ હાઠિયું છે ને એ પણ રાપલી નાખીને એટલી ભેગી કરી લીધી. આ બાજુ રાપલી કરી દેખાય જી, હજી અમુક ટકા ભેગી કરવાની બાકી છે. જો આ રીતે તેને જે હાઠી છે ને તેને થપ્પા મારી દીધા, એટલે કામ ઘણું ખેંચ્યું આજ. ઓલી કરવાની સાઈડ બાકી છે. આજે આપણે ખરીવાળો વિસ્તાર હતો તે ભેગો થઈ ગયો છે. તો આવું અર્જુનભાઈનું તુવેરનું કામકાજ છે. જ્યાં પાછળ છે તે મારા કાકાની તુવેર છે, બાબુ કાકાની. તેને જે હાથી કાઢવાની બાકી છે, હવે કેદી કાઢે, આજકાલ આજકાલ કરે એ ટાઈમ મળશે તો તમને બતાવે, નહીંતર જો અત્યારે તો આમ ઊભી. અત્યારે ખેતી ખોટી છે ને આપણે જમીન સુહવાનું કામ કરે. ને આ જો બાજરાના કોક કોક ટુંડા જો આ રીતે અહીંના ખેતરમાં જ ઊભી છે તુવેર. અને આપણે તો સફાસટ લાગી જ ગયું છે. આ પેઢીઓ છે અહીંયાથી આપણું આવી જાય. આપણે જે હાથી કાઢી ત્યાં થપ્પા મારી દીધા હતા આ રીતે ફાઇનલ. ના આપણું સફાસટ ખેતર જો વાં તુવેરિયું દેખાય. ના આ રીતે જો થપ્પા મારી દીધા હતા, પીઢિયા આવી ગયા આપણા મોટા મોટા છે તે. જો આ રીતે કમ્પ્લીટ થપ્પો મારી દીધા હતા. જો અહીંથી આ બધીમાં હાથી જ દેખાય. જો આ બધી કમ્પ્લીટ, જો આ બધી થપ્પો મારી ગયો છે.
હા, એક ફુવારો અહીં સુધી નાખી કરશે બાબુ કાકા વાળો, બાકી પૂરું થઈ ગયું ફુવારાને. ના, ફટક ફટક ચાલુ છે શોટ, ધ્યાન રાખવું પડે. હાલવામાં અહીં જે આપણે ગળદી આવે ટૂંકમાં પથ્થર તે છે, ભૂખરો ભાણો આપણી ભાષામાં, એની માથે હાલ્યા જાય, આ બાજુ પડી જાય તો ઝટકા છે. તો હાલો નીકળીએ પછી આપણે ઘરે. એક બે જુવારના પૂરા લઈ લઈએ પછી નીકળીએ. જો આ રીતે કંઈક આપણે જુવારના પૂરા બાંધી લીધા ગાડીમાં, દસ પૂરા બાંધ્યા છે. જો આ રીતે હવે નીકળી જઈએ આપણે ઘરે. ભયો ગયો બીજું હોય બાંધી દોરી, બે કરા દોરી બાંધી, દસ પૂરા ખપકાવી લીધા. તો ચાલો નીકળીએ હવે ઘરે. ઘરે બી કઈ છે બા, જો લોંધાજી કાની આ સોમાહામાં આવી નથી,
ચોમાસામાં આવે હતી ને તે
સોમાહામાં આવી હતી ને, હે તો કાં કઈ આપણે સોમાહામાં જ નથી મગાવી.
તઈ
તું શું કામ કરે?
મેં તો ગાયું જોયું ને આ બધું નિરાંત એટલે આ બધું કપડાં લઈ આવ્યા મૂકી.
દોવાઈ ગઈ તો આ દહ પૂરા જ લેતો આવ્યો. રામો શું કરે? એ રામો, રામો તો જો ખાય. પિયુષભાઈ રામો જો ખાય, મસ્ત ખાવા વર્ગી ગયો, કઈ ઘટે જ નહીં. ગાય દોવાઈ ગઈ, હમ દૂધ નખાઈ ગયું એટલામાં. આ બાજુ રોમાં કંઈક કામકાજ કરે. શું છે?
આ ગુવાર બટેટાનું શાક બનાવ્યું.
ગુવાર બટાટાનું શાક છે, મોજે દરિયા ધૂમધડાકા. તો જ્યાં હાંજે ખાવા આ હાય ટેસ્ટી બનાવતી લાગે. માથે અહીંયા ધાણા ભભરાવી દીધા. આહા, યા દેખી ગઈ કાલ રસીલા અહીંયાથી લઈ આવ્યો હતી. પૂરા કરી દેવો, કરી દે કરી દે, પૂરા કરી દે.
બહેણી લેતો જાય.
ચાલો તો આ રીતે ધાણા નાખવાનું કામકાજ પૂરું થઈ ગયું. તો બા એમ કે બહેણી લેતો જાય, બહેણી લગભગ ભરાઈ ગઈ લાગે બા.
હા તો
ત્યાં લીલી લીલી ખાંડ હતી, જો આ રીતે લોંદા થઈ ગઈ હતી. કા બાસ કે જો આવું લીલું લીલું લીલું
તો હાલે હાલે તો જાય.
મારા હાથમાં છોટવા વર્ગી. તો આ રીતે ખાંડી ભરાઈ ગઈ, શાક બની ગયું, રામભાઈનું ખાવાનું આવી ગયું. જો રામુભાઈનું
હવે છે ને આમાં ખખેર.
ગાયો બધી દોવાઈ ગઈ. સોમાઈના કામમાં વર્ગી ગઈ રનિંગમાં કંઈક. જમણવાર શરૂ થઈ ગયો. શાક છે ગુવારનું, ગુવાર કેમતી લાગે નહીં?
બટેટા બટેટા ગુવાર.
ગુવાર બટેટા સાથે મરચા, આપણી ગાયનું દૂધ સ્પેશિયલ મીઠું મધુર અને છે બાજરા રોટલા. તો આ છે સ્પેશિયલ કાઠિયાવાડી થાળી. તો ચાલો બધા મિત્રો જમવા. તો આપણે અહીંનો આજ લોગ પૂરો કરીએ. સાંજના જમણવાર છે ત્યારે સાંજ અહીં લોગ પૂરો કરશું. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.